જય ભોલેનાથ, હરે કૃષ્ણ. આ વખતે શનિવારે અમાવસ્યા આવી રહી છે, તેથી આ શનિ અમાવસ્યા ગણાશે. શ્રાવણ મહિનાની અમાવસ્યા તિથિ 2 દિવસ હોવાથી અમાવસ્યા 2 દિવસ ઉજવાશે. પહેલા દિવસે વ્રત રાખવામાં આવશે અને બીજા દિવસે ઉદયા તિથિ અનુસાર શનિવારે શનિશ્ચરીઅમાવસ્યા તરીકે અમાવસ્યાનું સ્નાન અને દાન કરવામાં આવશે. શ્રાવણ મહિનાની અમાવસ્યાને પીઠોરીઅમાવસ્યા અથવા તો કુશગ્રહિણી તથા કુશોત્પાટીનીઅમાવસ્યા પણ કહેવામાં આવે છે. આખા વર્ષ દરમિયાન HinduDharmમાં પૂજાપાઠમાં જે કુશ ઘાસનો ઉપયોગ થાય છે તે પણ આજના દિવસે જ એકત્ર કરવામાં આવે છે. માન્યતા છે કે જો આજના દિવસે કુશ ઘાસ ઉખેડવામાં આવે તો તેનો ઉપયોગ આખું વર્ષ દરમિયાન કરી શકાય છે. કુશ એટલે કે દર્ભ અથવા તો પ્રાદેશિક ભાષામાં દાભડો પણ કહેવામાં આવે છે. આ વખતે અમાવસ્યા તિથિ 22 ઓગસ્ટ શુક્રવારે સવારે 11:56 શરૂ થશે અને 23 ઓગસ્ટ શનિવારે સવારે 11:35 સુધી રહેશે. ત્યારબાદ અમાવસ્યા તિથિ પૂર્ણ થશે. તેથી 22 ઓગસ્ટ અને 23 ઓગસ્ટ બંને દિવસે અમાવસ્યા મનાવવામાં આવશે. 22 ઓગસ્ટે સાંજ અને રાત્રિના સમયે અમાવસ્યા તિથિ હાજર રહેશે, તેથી સાંજના સમયે જ દીપદાન કરવામાં આવશે તથા 22 ઓગસ્ટે જ વ્રત કરવું શ્રેષ્ઠ રહેશે. એવા સંજોગોમાં અમાવસ્યાનું વ્રત 22 ઓગસ્ટે સવારે શરૂ થઈને રાત્રિ સુધી રહેશે અને 23 ઓગસ્ટે અમાવસ્યાનું સ્નાન તથા દાન કરવામાં આવશે. સૂર્યોદય વ્યાપીની અમાવસ્યા તિથિમાં જ કુશ એકત્ર કરવાની પરંપરા છે. તેથી તમે જે KushUkhadશો તે પણ તમારે શનિવારના દિવસે વહેલી સવારે ઉખેડી લેવી જોઈએ. આ વખતે શુક્રવારે સૂર્યોદય સવારે 6:09, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6:49 સુધી રહેશે. જ્યારે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:33થી 5:21 સુધી રહેશે. પિતૃઓ માટે તર્પણ તમે બપોરે 12:01થી 1:45 સુધી કરી શકો છો. આ દિવસે રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે સવારે 10:30 વાગ્યાથી બપોરે 12 વાગ્યા સુધી રહેશે. પ્રાતઃકાલીન પૂજાનું શુભ મુહૂર્ત સવારે 4:48થી 5:54 સુધી રહેશે. સાંજની પૂજા તમે ગોધૂલી મુહૂર્તમાં પણ કરી શકો છો, જે સાંજે 6:53થી 7:20 સુધી રહેશે. આ ઉપરાંત સાંજે 6:53થી રાત્રે 8 વાગ્યા સુધી પણ સાંજની પૂજા કરી શકાય છે. 23 ઓગસ્ટ શનિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:34થી 5:22 સુધી રહેશે. જ્યારે આ દિવસે અમાવસ્યાનું સ્નાન કરી શકાય છે અને પિતૃઓને જળ અર્પણ કરી શકાય છે.
આ દિવસે સૂર્યોદય સવારે 6:10, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6:48 થશે. પ્રાતઃકાળે પૂજા કરવા માટેનું શુભ મુહૂર્ત સવારે 4:48થી 5:55 સુધી રહેશે. આ દિવસે રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત જે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી રહેશે. જો તમે આ દિવસે પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ, PindDaan વગેરે કરવા માંગતા હો તો તે અમાવસ્યા તિથિ પૂર્ણ થવા પહેલાં જ કરી લેવું જોઈએ, કારણ કે આ શ્રાવણ મહિનાની અમાવસ્યા છે. તેથી આ દિવસે માતાઓ પોતાના સંતાનની દીર્ઘ આયુષ્ય માટે પણ વ્રત રાખે છે. આ વ્રતમાં લોટની 64 યોગિનીઓની પ્રતિમા બનાવી તેમની પૂજા કરવામાં આવે છે. અમાવસ્યા તિથિએ પવિત્ર નદીમાં સ્નાન કરવું અને ત્યારબાદ ગરીબોને દાન આપવું પણ ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસે ખાસ કરીને મીઠું, તલ કે કોઈ પણ પ્રકારનું તેલ ખરીદવું ટાળવું જોઈએ. આ દિવસે પિતૃઓના નિમિત્તે તથા ઘરમાં સુખ શાંતિ માટે દાન કરવું અનિવાર્ય માનવામાં આવે છે. આ હતી આજની માહિતી. હરે કૃષ્ણ, હર હર મહાદેવ.